રાજકોટમાં છૂટા નાણાંની અછત ઊભી થઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટના વેપારીઓને જે બાબતને લઈને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. શહેરમાં વેપારીઓ છૂટા રૂપિયા માટે વલખા મારી રહ્યા છે. ખાસ કરીને 10 રૂપિયાની નોટ નથી મળી રહી. જે 10 રૂપિયાની નોટો મળી રહી છે તે ફાટેલી અને સાવ ખરાબ કન્ડિશનમાં આવી રહી છે. આવી પરિસ્થિતિમાં 10ના સિક્કા અમુક વેપારીઓ જ સ્વીકારી રહ્યા છે. 10 રૂપિયાની નોટોને લઈ અનેક વખત વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે તકરાર પણ થઈ રહી છે. ખાસ કરીને અમુક વેપારીઓ 10 રૂપિયાના સિક્કા સ્વીકારી રહ્યા છે તો સામે વેપારીઓ પાસેથી કોઈ ગ્રાહક કે અન્ય વેપારીઓ આ સિક્કા નથી સ્વીકારતા. રાજકોટના ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડ પરના નાના વેપારીઓને હાલાકી પડી રહી છે. વેપારીઓને અને ગ્રાહકોને પણ ભારે તકરાર થઈ રહી છે.
રાજકોટની અંદર ઘણા વર્ષોથી રહું છું. જસાણી કોલેજની અંદર પ્રિન્સિપાલ તરીકે હતો, રિટાયર થયેલો છું.
કાકા, ખાસ તો 10ના સિક્કા.
રાજકોટની અંદર આજે હું ઘણી જગ્યાએ 10ના સિક્કા દેવા જાઉં છું, પણ 10ના સિક્કા કોઈ સ્વીકારતું નથી. બીજું, 10ની નોટો પણ જોઈ એટલી કાંઈ મળી શકતી નથી. એટલે there are many difficulties for the problem in the 10 coins.
રાજકોટના વેપારીઓ ઉપર ફરી એક વખત સંકટ સામે આવ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. રાજકોટના લાખાજી રાજ રોડ ઉપર આવેલા કરિયાણાના વેપારીઓ કે નાના વેપારીઓ છે તેને હવે છૂટા પૈસા છે તે સમસ્યા કરી રહ્યું છે. 10ની નોટો છે તે ખરાબ કન્ડિશનમાં આવી રહી છે, તો જે સિક્કાઓ છે વેપારીઓ તો પોતાની પાસે લઈ લે છે, પરંતુ વેપારી પાસેથી અન્ય ગ્રાહકો કે પછી આગળની ચેનલમાં છે તે આ સિક્કાઓ છે તે નથી ચાલતા, જેને પગલે વેપારીઓ ઉપર એક સંકટ આવ્યું છે. આપણી સાથે સીધા વેપારી સાથે વાત કરશું. ખાસ કરીને 10ની નોટોનું કન્ડિશન જે આવે છે, કઈ પ્રકારની કન્ડિશનમાં આવે છે અને કેવી તકલીફ તમને પડી રહી છે?
સેલો ટેપવાળી તૂટેલી ફાટેલી નોટ આવે છે, જમ્સવાળી નોટ આવે છે, કસ્ટમર not સ્વીકારતા નથી, ખરાબ નોટ. અને 10ના કોઇન્સ એ લોકો સ્વીકારતા નથી. જે 10ના કોઇન્સ ગવર્મેન્ટે આપેલા છે, બરાબર છે, એ આવતી ગવર્મેન્ટ 10વાળા સિક્કા આપે છે પણ કસ્ટમર સ્વીકારતા નથી.
આરબીઆઈ અને ખાસ કરીને જે સરકારે બહાર પાડેલા 10ના સિક્કા છે કોણ નથી સ્વીકારતું એ વાત ખરેખર જો તમે સ્વીકારો છો તો પછી સિક્કા તમારી પાસે સંગ્રહ થઈ જાય છે, કેવી તકલીફ તમને પડે છે?
બહુ તકલીફ પડે છે. રિટેલ કાઉન્ટર ઉપર, જેટલા રિટેલ કાઉન્ટર ઉપર છે, કરિયાણાની દુકાન કે પ્રોવિઝન કે ખાણીપીણીની, બહુ મોટી માથાકૂટ થાય છે. ચીક્કીવાળાની અત્યારે સિઝન છે એટલે 10ના કોઇન્સને 10ની નોટું મળતી ને 10ના કોઇન્સ મળે છે પણ 10ની નોટ કોઈ સ્વીકારતું નથી.
કઈ પ્રકારની આ સ્થિતિ, ખાસ તો તકલીફ તમને કેવી પડે છે અને આનું નિરાકરણ શું હોવું જોઈએ?
અમે 10ના પેકેટ ઘણા દિવસથી ગોતી છીએ જૂના, ને જે કાંઈ મળતા નથી. અમારે જોઈએ લાખ લગભગ 20 બાંધા 15 બાંધા અમે લેવા માંગીએ છીએ પણ મળતી નથી નોટ. એટલે 10ના સિક્કા સ્વીકારતા નથી.
આનું નિરાકરણ શું હોવું જોઈએ?
પ્રજાએ, કસ્ટમરોએ સ્વીકારવા જોઈએ. આ તો ગવર્મેન્ટનું નાણું છે, અને અપમાન ન કરાય લક્ષ્મીજીને.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતમાં આ સ્થિતિ હોય તે પ્રકારનું નિર્માણ થવા પામ્યું છે. 10ની નોટો જે આવી રહી છે તે બંડલ કન્ડિશનમાં આવી રહી છે, જ્યારે 10ના સિક્કા છે, સરકાર પણ અવારનવાર કહે છે કે 10ના સિક્કા ચલણમાં છે, સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવે છે, છતાં પણ કેટલાક લોકો છે તે આ સિક્કા નથી લેતા, જેને પગલે નાના વેપારીઓ હોય અને આખી જે ચેન સર્કલ ચાલતું હોય છે, આ સર્કલને હાલ એક મોટી અસર થઈ રહી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ રાજકોટના વેપારીઓમાં થવા પામ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.